તમે લગભગ કથા જો તો બ્રાહ્મણ ગરીબ હશે. કથા કોઈ પણ સાંભળો, સત્યનારાયણ ભગવાનની કથા આપણે વાંચીએ તો બ્રાહ્મણ ગરીબ. પણ આ વાત બહુ સમજવા જેવી છે. બ્રાહ્મણ રૂપિયાથી ગરીબ નથી, પણ આ જગતમાં ત્રણ વ્યક્તિ મનથી ગરીબ છે. એક આ જગતનો બ્રાહ્મણ, એ મનથી એટલા માટે ગરીબ છે કે ખોટું કામ કરતા બ્રાહ્મણનો દીકરો અચકાશે. બ્રાહ્મણનો દીકરો ક્યારે ખોટું કામ નહીં કરે. અને અમારી ઉપરથી પરંપરા વહી આવે. રાવણ સીતાજીનું હરણ કરવા માટે આવ્યો ત્યારે ધોતિયુંને જબો પહેરીને આવ્યો તો કોઈ ના પાડત? સીતાજીનું હરણ કરવા માટે રાવણ જ્યારે પંચવટીમાં આવ્યો તો ધોતિયુંને જબો પહેરીને આવી શકે. જેને સીતાજીનું હરણ કરવું એને થોડો કોઈ ના પાડે. પણ મોટી દાઢી, મોટી જટા અને ભગવા કપડા પહેરીને એટલા માટે આવ્યા કે કાલ હવારે જે સફેદ જબો અને સફેદ ધોતિયું છે એના ઉપર કોઈ દાગ ન લાગે. બાપ, મારા ભાઈઓ ઉપર કોઈ દાગ ન લાગવું જોઈએ. રાવણનો વિચાર છે. અને આજ પણ તમે જોજો, અમારો બ્રાહ્મણનો દીકરો લગ્ન કરાવવા માટે આવે, આ બાજુની પરંપરા હોય કે ન હોય, પણ અમારા સૌરાષ્ટ્રમાં હજી પણ એવી પરંપરા છે, દીકરીના રૂમના દરવાજા સુધી દીકરીનો બાપ, દીકરીના કાકા, દીકરીનો ભાઈ, આ બધા ત્યાં હાજર હશે તો એ શું કહેશે? ગોરબાપા, જરા અંદર જાવ ને, ઉતાવળ કરાવો ને, હસ્ત મેળાપનો સમય તૈયાર થઈ રહ્યો છે, જલ્દી જઈને તમે ઉતાવળ કરાવો. આજ પણ બ્રાહ્મણના દીકરા ઉપર એટલો વિશ્વાસ છે, એટલો ભરોસો છે. એ બ્રાહ્મણના દીકરો મનથી ગરીબ છે એટલા માટે. રૂપિયાથી ગરીબ હોય કે ન હોય એ કોઈ વસ્તુ નહીં.